વરસાદની સીઝનમાં લાકડાના દરવાજા અને ફર્નિચરને આ રીતે સાચવો, ક્યારેય નુકસાન થશે નહીં. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વરસાદની સિઝન ઘણા લોકોની પસંદગીની સિઝન હોય છે, પણ ઘણા ઘરના મેન્ટેનન્સના હિસાબે આ સિઝન ખૂબ જ પડકાર ભરેલી હોય છે. ખાસ કરીને લાકડામાંથી બનેલી વસ્તુઓ જેમ કે દરવાજા અને ફર્નિચરની યોગ્ય દેખરેખ રાખવી મુશ્કેલભર્યું કામ છે. રેની સિઝનમાં ભેજના કારણે લાકડું ફૂલી જાય છે, જેનાથી તેનો ઉપયોગ ખૂબ જ પરેશાનીભર્યો થઈ જાય છે. એટલું જ નહીં, આ વસ્તુઓની લાઈફ પણ ઓછી થઈ જાય છે. ચોમાસામાં વુડન ફર્નિચરને લઈને લાપરવાહી રાખવા પર મોટું નુકસાન થઈ શકે છે. વરસાદની સિઝનમાં જરૂરી છે કે પોતાના ફર્નિચરની ખાસ સંભાળ રાખો. જો આપ અમુક સરળ ટિપ્સ ફોલો કરો છો તો વરસાદમાં ફર્નિચર ખરાબ થવાનું રિસ્ક ખૂબ જ ઓછું થઈ જાય છે અને તેનાથી આપનું ફર્નિચર પણ વર્ષો સુધી સારી રીતે ચાલશે. તો ચાલો જાણીએ ફર્નિચરને સાચવવા માટે શું ધ્યાન રાખવું જોઈએ. એક, દરેક ઘરમાં ફર્નિચરનો ઉપયોગ થાય છે. ખાસ કરીને ઘરમાં વુડનના ફર્નિચર હોય છે, જે વરસાદની સિઝનમાં ખરાબ થવાનો ખતરો રહે છે. તેની સાથે જ લાકડાના અન્ય સામાનમાં પણ સમસ્યા આવી શકે છે. ત્યારે ખાસ જરૂરી છે કે ફર્નિચરને એવી જગ્યા પર રાખવામાં આવે જ્યાં પાણી ન પહોંચી શકે. વરસાદમાં બારી દરવાજા અથવા અન્ય કોઈ વોટર લીકેજવાળી જગ્યા પર ફર્નિચરને રાખવાથી બચવું જોઈએ. બે, લાકડાની વસ્તુ ખાસ કરીને ફર્નિચરને સારી રીતે રાખવા માટે સમય સમય પર તેનું પોલિશ થવું ખૂબ જરૂરી છે. લાંબા સમય સુધી ફર્નિચર સારું રહે તેના માટે દર બે વર્ષે પોલિશ કરાવવું ખૂબ જરૂરી છે. તેનાથી ફર્નિચરને મોસમની માર અને ઉદય જેવી સમસ્યાઓથી બચાવી શકાશે. ત્રણ, વરસાદમાં લાકડાનું ફર્નિચર ફૂલવા લાગે છે એવી સ્થિતિમાં તેને ભેજથી દૂર કરવા માટે લીમડાના સૂકા પાન અથવા મીઠાનો ઉપયોગ કારગર સાબિત થઈ શકે છે. તેની સાથે વરસાદમાં ફર્નિચરને દિવાલથી થોડી દૂર રાખવું જોઈએ, કારણ કે કેટલી વાર દિવાલ પર ભેજના કારણે ફર્નિચર પર તેની અસર પડી શકે છે. ચાર, ચોમાસા દરમિયાન ફર્નિચરને સાફ કરવા માટે હંમેશા એકદમ સૂકા કપડાનો ઉપયોગ કરો. તેની સાથે જ અન્ય લાકડાનો સામાન જેમ કે તિજોરીના ખાના, બોક્સને કીડાથી બચાવવા માટે નેપ્થેલિનની ગોળીઓ, લીમડો અથવા કપૂરનો ઉપયોગ કરી શકાય છે.
પાંચ, જો આપનું ફર્નિચર જૂનું થઈ ગયું છે અને તેમાં ક્યાંક ક્યાંક છેદ થઈ ગયા છે તો તે છેદને તાત્કાલિક ફિલ કરો અને તે જગ્યા પર પોલિશ કરાવો. પોલિશ કરાવવાથી ફર્નિચરને કીડા અને ભેજ બંનેથી બચાવી શકશો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.